ધારીને ક્યારે મળશે રેલ સુવિધા? ધારી ગામની મધ્યમાંથી પસાર થતી મીટર ગેજ રેલવેને ઉપલા લેવલથી એક ઝાટકે શું કામ બંધ કરી દીધી એ જ ધારી ગામની ભોળી પ્રજાને સમજાતું નથી. આઝાદીના વખતથી ગાયકવાડ સરકારના રાજમાં આ રેલવે ચાલુ કરવામાં આવી હતી, જે આટાટલા હોનાતર વાવાઝોડા કે ધરતીકંપ કે અન્ય કુદરતી આફતોમાં છૂક છૂક ગાડી ચાલુ હતી અને મધ્યમ વર્ગ કે ગરીબ વર્ગ આ ગાડીમાં બેસી હોંશે હોંશે મુસાફરી કરતા હતા. માંડ માંડ અમરેલી જિલ્લાને બ્રોડગેજ રેલવે મળી તો અમરેલી જિલ્લાના ધારી તાલુકામાંથી મીટર ગેજ રેલવે છીનવાઈ ગઈ. આ ગાડી અમરેલીથી ચલાલા, ધારી, વિસાવદર, સતાધાર, સાસણ, વેરાવળ અને વિસાવદર જંકશનથી બીજી બાજુ બિલખા થઈ જૂનાગઢ ચાલતી હતી. સાવ નજીવી ટિકિટથી લોકો એમાં હોંશે હોંશે મુસાફરી કરતા, પણ કોણ જાણે આ ગાડી ઉપર કોની નજર લાગી ગઈ કે નેતાની નબળી નેતાગીરી નબળી પુરાવર થઈ કે અમારા ગરીબ માણસોની સુવિધા છીનવાઈ ગઈ. આ અમરેલી વેરાવળ, અમરેલી અમરેલી જૂનાગઢ, અમરેલી આ ટ્રેન ચાલુ નહીં કરવામાં આવે તો ધારી ગામના પ્રજાજનો નાછૂટકે ગાંધી ચીધ્યા રાહે જલ્દ ઉપવાસ આંદોલન કરવાની ફરજ પડશે તેવી ધારી ગામ અને આજુબાજુના ગામડાના લોકો જણાવી રહ્યા છે. અહેવાલ જયેશ જેઠવા, ધારી.